મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ રામનવમીની સુરેન્દ્રનગર લખતર સહિત સમગ્ર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. જિલ્લાના વિવિધ રામ મંદિરોમાં ભજન, કીર્તન, રામધૂન, ધ્વજારોહણ, મહાઆરતી વગેરેનું આયોજન અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોરાવરનગર ખાતેના શ્રી રામજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિહોરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ રવિરાજભાઈ પટગીર તથા હજારો ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. તો લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોના રામજી મંદિરે પણ સવારથી જ ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. લખતર મધ્યે આવેલ રામ મહેલમાં બિરાજમાન ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીને સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી રામ જન્મોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ ભગવાનને પારણે ઝુલાવી દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.